આજે વર્ષો પછી આ હવેલીમાં હું પાછી આવી છું. આ હવેલીની હું એકમાત્ર ઉત્તરાધિકારી, પણ કેવી ખખડધજ થઈ ગઈ છે હવેલી. એક સમયે આ હવેલી જીવંત હતી. એની દિવાલોમાં ઇતિહાસ ગૂંજતો હતો અને દરવાજાઓમાં શૌર્યની ગાથાઓ ઝાંકતી હતી અને આંગણામાં માની બંગડીઓનો રણકાર અને ઓરડામાંથી આવતો પિતાજીનો કડકતો અવાજ અને નોકરોની ચહેલ પહેલ અને દૂર દાદીમાં હિંચકા પરથી આદેશો આપતા. આવી હતી આ જીવંત હવેલી. અને જ્યારે તહેવારો આવતા ને તો દુલ્હનની જેમ હવેલીને શણગારતા. આંગણામાં રંગોળીઓ, હજારો દીવડાઓ અને ફૂલમાળાઓથી મહેકી ઉઠતી આ હવેલી. અને એ વખતે હવેલી એક શાહી કિલ્લા જેવી લાગતી. મારા પિતાજી ઠાકુર રણવિજયસિંહ, કચ્છના સૌથી મોટા જમીનદાર, મને કહેતા, બેટી, આ હવેલી ઈંટ પથ્થરની ઇમારત નથી, આ તો આપણી ધરોહર છે, વિરાસત છે. અને મને કહેતા, બધા તૈલ પૂર્વજોના તૈલ ચિત્રો બધા બતાવીને કહેતા, જો એ લોકોએ કેવી હવેલીની રક્ષા કરી છે, એવી જ રક્ષા હવે તારે કરવાની છે. અને એમણે મને ઘુડસવારી શીખવાડી, તલવારબાજી શીખવાડી, મલ્લયુદ્ધ પણ શીખવાડ્યું અને છેવટે રાઇફલબાજી પણ શીખવાડી અને મને બનાવી દીધી આ હવેલીની રક્ષક. અને હું પણ ખૂબ ખુશ હતી. મને ગૌરવ હતો આ હવેલી પર. અને પછી આવ્યો એક ગોઝારો દિવસ, છવ્વીસ જાન્યુઆરી ટુ થાઉઝન્ડ સિક્સ. ક્યારેય નહીં ભૂલાય દિવસ. હવેલીમાં તડામાર તૈયારીઓ ચાલતી હતી ગણતંત્ર દિવસ ઉજવવાની અને હું પણ મારી ઓરડીમાં સફેદ સૂટ લેવા ગઈ હતી અને ત્યાં જ ધરતી દોડવા લાગી. આહ આહ દિવાલો પડવા લાગી, છતો પડવા લાગી, અને હું ધડામ કરીને પડી ગઈ. ચારે બાજુ ધૂળ, માટી, અંધકાર, શ્વાસ રૂંધાવા લાગ્યો અને હું બેહોશ થઈ ગઈ. કેટલો વખત સુધી બેહોશ રહી એ પણ ખબર નથી. જ્યારે હોશમાં આવી તો એક સૈનિક મને ખેંચી રહ્યો હતો અને હું હું ધીરે ધીરે ઉપર આવી ગઈ. એ સૈનિકે મને કહ્યું, બેન, મને માફ કરો, હું હવેલીમાં કોઈને બચાવી નહીં શક્યો. ભગવાનનો ઉપકાર માનો, તમે બચી ગયા. અને મેં ચારે બાજુ જોયું. આહ! આહ! આહ!
મારી હવેલીનું નામો નિશાન હતું. મેં સૈનિકને ધક્કો માર્યો, શા માટે મને બચાવી? જ્યારે મારી હવેલી નથી, મારા માતા પિતા નથી, તો કોને માટે જીવું અને શા માટે જીવું? સૈનિક મને ચૂપચાપ હાથ પકડીને રાહત કેમ્પમાં લઈ આવ્યો. રાહત કેમ્પમાં બધા દુઃખી લોકો હતા. કોઈનો હાથ કપાઈ ગયો તો કોઈના પગ કપાઈ ગયા તો કોઈની આંખો. એ બધાને જોઈને મને મારું દુઃખ બહુ વામણું લાગ્યું. એણે મને કહ્યું, હવે આ બધાની તમે સેવા કરો. અને મેં પણ શરૂઆત કરી. કોઈને ખાવાનું ખવડાવતી, કોઈની મરમપટ્ટી કરતી, તો કોઈને પાણી પીવડાવતી. અને આમ પછી મને જીવન પાછું જીવવા જેવું લાગ્યું. એક દિવસે સૈનિક મારી પાસે આવ્યો અને એણે મને કહ્યું, તમારી આંખમાં મને દેશ દાજ દેખાય છે. અને મને એક ફોર્મ લાવી આપ્યું, સૈન્યમાં ભરતી થવાનું ફોર્મ. અને મેં ભરી અને હું સૈનિક બની ગઈ. મારું બાળપણનું સપનું પૂરું થયું. અને એ સાથે સૈનિકની સાથે મેં ઘણા મોરચાઓ લડ્યા. એ મને કદમ કદમ પર મારો વિશ્વાસ વધારતો ગયો અને હું પણ આગળ આગળ જતી ગઈ. પણ કુદરતને એ પણ મંજૂર નહોતું. એક દિવસે સૈનિક યુદ્ધમાં ગયો અને પાછો જ નહીં આવ્યો. દેશ માટે એણે જીવન બક્ષી દીધું. આજે એ જ સૈનિકની શોક સભામાં આપણે ભેગા થયા છીએ. આજે એની શ્રદ્ધાંજલિ રૂપે હું મારા હવેલીની ચાવી આજે સૈન્યને અર્પણ કરું છું. આ હવે અહીંયા બનશે હવે સૈનિક પ્રશિક્ષણ કેન્દ્ર. લાખો સૈનિકો, હજારો બાળાઓ અહીંયા ગૌરવભેર જીવશે અને યુદ્ધની તાલીમ લેશે અને દેશ માટે લડશે. અને હું પણ પ્રણ લઉં છું કે જીવીશ ત્યાં સુધી દેશ માટે લડતી રહીશ. અને આજ છે મારી આ શ્રદ્ધાંજલિ એ સૈનિકને, જેણે મને નવું જીવન આપ્યું, જેણે જીવવાની મને નવી દિશા આપી. જય હિન્દ.